ભરૂચમાં મેદસ્વિતા શિબિર-2નો પ્રારંભ કરવામાં આવ્યો છે. 30 દિવસ આરોગ્ય જાગૃતિ અભિયાન ચાલશે, જેમાં મોટાપાથી પીડાતા લોકોને તંદુરસ્ત બનાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. શહેરના ત્રણ સ્થળોએ જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, શક્તિનાથના માતરિયા તળાવ ખાતે અને વડદલાની સાઈ આશીષ સોસાયટી ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્તિ માટે શરૂ કરાયેલા અભિયાન અંતર્ગત ભરૂચ શહેરમાં મેદસ્વીતા શિબિર-2નો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. શિબિરનું આયોજન ભરૂચ જિલ્લા કોર્ડિનેટર બનિતા પ્રજાપતિને નેતૃત્વ હેઠળ આપવામાં આવ્યું છે. આ શિબિર 10 નવેમ્બરથી 10 ડિસેમ્બર 2025 સુધી શહેરના ત્રણ સ્થળોએ જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, શક્તિનાથ માતરિયા તળાવ ખાતે અને વડદલાની સાઈ આશીષ સોસાયટી ખાતે દરરોજ સવારે 6:30થી 8 વાગ્યા સુધી યોજાશે. મોટાપાથી પીડાતા લોકો માટે આયોજિત આ 30 દિવસીય શિબિર હેતુ યોગ અને આરોગ્યદાયક જીવનશૈલી દ્વારા શરીરને તંદુરસ્ત બનાવવાનો છે. શિબિર દરમિયાન ભાગ લેનાર સાધકોમાં મેડિકલ રિપોર્ટ પણ કરવામાં આવશે અને નિષ્ણાત ડોક્ટર તેમજ તજજ્ઞો દ્વારા મોટાપા નિવારણ માટે માર્ગદર્શન અપાશે. શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત ઝાડેશ્વર સભ્ય શૈલાબેન પટેલ, યોગ બોર્ડના ભાવિની ઠાકર સહિતના શહેરના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય અને શંખનાદથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્રણેય સ્થળોને કુલ 200થી વધુ સાધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને શિબિરનો ઉર્જાસભર શરૂઆત આપી હતી. આ અભિયાન યોગ બોર્ડ અને જિલ્લા સંકલન ટીમ ભરૂચ શહેરના સ્વસ્થ અને ફિટ બનાવવા માટે પ્રયત્નશીલ છે.
યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત એ અંતર્ગત કેમ્પો યોજાઈ રહ્યા છે સમગ્ર ગુજરાતમાં અને એમાં પણ આજે ભરૂચ જિલ્લામાં અને એમાં ભરૂચમાં જીએનએફસી ખાતે, માતરિયા તળાવ ખાતે અને વડોદરા મુકામે, આમ ત્રણ જગ્યાએ મેદસ્વીતા મુક્ત ગુજરાત એ કાર્યક્રમ યોજાયા છે અને એનું આજે ઓપનિંગ પણ થયું છે અને મોટી સંખ્યામાં આ મેદસ્વીતા મુક્ત ગુજરાતના કાર્યક્રમમાં સૌ સહભાગી થયા છે, સૌ સાધકો જોડાયા છે અને આ કેમ્પ સતત એક મહિનો ચાલશે. એટલે ભરૂચ શહેરના જે લોકોએ આ કેમ્પમાં જોડાવાનું હોય તો એઓને પણ આ કેમ્પમાં વહેલી તકે જોડાય એ માટે એક આહવાન કરું છું અને એના કારણે આપણું ભરૂચ પણ મેદસ્વીતા મુક્ત થશે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓએ પણ કહ્યું છે કે આપણા શરીરમાંથી મેદસ્વીતા મુક્ત કરવી હશે તો આપણા રોજિંદા વ્યવહારમાં 10% તેલ ઓછું કરવાનું છે.
અને આપણા રોજિંદા ખોરાકમાં પણ આપણે ધ્યાન રાખી અને ચરબી મુક્ત ખોરાક આપણે લેવાનો રહે કે જેના કારણે આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ભારત એ આપણે એમાં સફળ થઈ શકીએ.